પતિનું પહેલું કર્તવ્ય છે પત્નીને પોતાની દાસી ન માની અને એને સન્માનીય મિત્ર માનો. એવું નહીં માનો કે આ લગ્ન થઈ ગયા એટલે ફ્રીમાં એક નોકર મળી છે આપણને. એને પોતાના સૌથી શ્રેષ્ઠ સન્માનીય મિત્રના રૂપમાં જોવા જોઈએ અને એને હંમેશા સુખી રાખવાનો પ્રયાસ કરો. યથાસાધ્ય જે એની જરૂરિયાતો છે એ પ્રમાણે એને સુખી રાખો. પત્નીને જરૂર હોય તો સેવા કરવામાં થોડોય સંકોચ ન રાખવો જોઈએ. ઘણીવાર શું થાય, પત્નીને તાવ આવતો હોય અને પતિ એનું માથું દબાઈ દે તો એનો અર્થ એવો નથી કે એનો નોકર છે. પત્નીને ક્યારેક પગ દુખતા હોય ને પગ દબાવે તો એવું નથી કે પતિ ત્યાં નોકર બને છે. જેમ બીમારીમાં પત્ની પતિની સેવા કરે એમ પત્ની બીમાર હોય તો પતિ પણ એની સેવા કરી અને કરવી જ જોઈએ. એમાં કોઈ સંકોચ, શરમ એવું ન થવું જોઈએ. ઓ મારા ઘરવાળા જોઈએ તો શું વિચારશે કે આ તો પત્નીનો ગુલામ છે. નહીં, જો બે સમાન રૂપે જ્યારે છે ત્યારે ગૃહસ્થ જીવન ચાલે છે. તો એ તમારી સેવા કરે તો તમારું પણ કર્તવ્ય છે એની સેવા કરો. પત્નીના માતા પિતા એનું સન્માન કરો. આપણે જેમ આપણા માતા પિતાનું સન્માન ચાહીએ છીએ કે આપણી પત્ની આપણા માતા પિતાનું સન્માન કરે, તો આપણું પણ કર્તવ્ય છે કે આપણે એના માતા પિતાનું સન્માન કરીએ. એના માટે કોઈ અપમાનજનક અથવા નિંદાવાળા શબ્દ ન કહેવા જોઈએ. ઘણીવાર વાત વાતમાં કહે તારા બાપાને આમ નહોતું, તારા બાપાએ આમ કરી દીધું. આ ડાયલોગ ઠીક નથી, આ ધર્મ વિપરીત છે. પિતાને લઈને ક્યારેય અપમાનજનક શબ્દો ન કહેવા જોઈએ. આગળ, પત્નીની સલાહ લઈ અને ઘરના સંબંધિત કાર્ય કરો. ઘણા એવા અભિમાનમાં હોય, બૈરાને શું ખબર પડે, એને આમ તુચ્છ માનતા હોય કે એને કઈ ગણતા ન હોય. જો પાંડવો પણ જરૂર પડે ને ત્યારે દ્રૌપદીની સલાહ પ્રમાણે નિર્ણય લે છે. મહાભારત પ્રમાણ છે. ઘણી વસ્તુઓમાં આપણી કરતા વધારે એને ખબર પડતી હોય. તો હંમેશા કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો હોય તો પત્ની સાથે વિચાર વિમર્શ કરો. પત્નીથી કોઈ ભૂલ થઈ જાય તો એને ખીજાવો, પણ એકલામાં, જ્યાં તમે બે જ હોવ. પછી વટ પાડવા બધાની સામે નહીં, તને કાંઈ ભાન નથી પડતી, બુદ્ધિ વગરની, બુદ્ધિ વગરની હતી એટલે તમને આ પાડી.
હે, બાકી બુદ્ધિ હોય તો ન ગોતે કઈ વિશેષ નહીં. પત્નીને ખીજાવું નહીં એવું નહીં, એની કઈક ભૂલ છે ને કહેવું છે એકાંતમાં, રૂમમાં હોય બે વ્યક્તિ ત્યારે કયો, જાહેરમાં ક્યારેય અપમાન ન કરો અને બને ત્યાં સુધી પ્રેમથી સમજાવો, જેથી એને નીચા જોયું ન થાય. અને એવો વર્તાવ ન કરો કે એ હંમેશા ગ્લાનીમાં રહે. કોઈ ભૂલ કરે છે ક્ષમા કરો, કારણ કે ક્યારેક આપણે પણ ભૂલ કરશું, તો ક્ષમાનો ભાવ રાખી અને સંબંધ બગડવા ન દો. પત્ની સિવાય કોઈ પરસ્ત્રી સાથે કોઈ પ્રકારનો સંબંધ ન હોવો જોઈએ. આપણાથી ઉંમરમાં મોટા છે એને માતાના રૂપમાં જવો, આપણી સમાન ઉંમરમાં છે એને બહેનના રૂપમાં જવો, આપણાથી નાની જે સ્ત્રીઓ છે એને પુત્રીના રૂપમાં જવો. પત્ની સિવાય કોઈ પરસ્ત્રીનો જાણી જોઈને સ્પર્શ ન કરો. કારણ મહાભારત પ્રમાણ છે. દ્રૌપદીના કેશનો સ્પર્શ થવાના કારણે સૂતજી કહે છે કે સભામાં બેઠેલા જેટલા રાજાઓ હતા ને બધાનું આયુષ્ય ભગવાને હરણ કરી લીધું. પરસ્ત્રીના વાળનો કોઈ સ્પર્શ કરે ને એની ઈચ્છા વિરુદ્ધ એનું આયુષ્ય ક્ષીણ થઈ જાય, આ શાસ્ત્ર કહે છે. એટલે ક્યારેય પત્ની સિવાય કોઈ પરસ્ત્રીને જાણી જોઈને સ્પર્શ ન કરો, એના દ્વારા માળા ઇત્યાદિ ન પહેરો અને કોઈ સ્ત્રીથી ક્યારેય ચરણ સ્પર્શ ન કરાવો. આ સદાચાર ગૃહસ્થ જીવન માટે બહુ જરૂરી છે. પત્નીના મનથી પ્રતિકૂળ કોઈ કાર્ય ન કરો અને પત્નીને અનુકૂળ હોય એવું પાપ પણ ક્યારેય કરવું જોઈએ નહીં. ક્યારેક ક્યારેક પત્ની કહેતી હોય વાંધો નહીં આ કરો, પણ જો એ પાપ છે તો એ ન કરો. પત્નીને અનુકૂળ નિર્દોષ વર્તન કરો. પત્નીને પોતાની બાજુથી પૂછી ઘરની પરિસ્થિતિ અનુકૂળ, પત્નીની ઈચ્છા અનુસાર એને કપડાં આપો, એને ઘરેણાં આપો, અથવા એ જે અન્ય વસ્તુઓ માગે છે એને આપો. પણ થોડો વિચાર વિમર્શ કરીને અને ઘરની પરિસ્થિતિને અનુકૂળ. ઘણા આમાંય તે પાછા એમ હોય કે આપણે દેખાડી દેવું છે કોઈને કે જો હું તો મારી ઘરવાળીને આઈફોન આપું છું, અને પછી બહાર ઉછીના ગોતતા હોય. આવા ધંધા કરવાના નહીં. હા, આપણે લેણામાં વયા જઈએ ને એનું એક કારણ આ છે. ખોટા સીન સપાટા કરવાની કઈ જરૂર નથી. આપણું શાસ્ત્ર કહે છે simple living and high thinking. સાદું જીવન જીવો અને વિચાર ઊંચા રાખો. આજે વિચાર હડેલા હોય ને જોવામાં હાઈફાઈ લાગતા હોય, આવા સમાજની જરૂર નથી. વિચાર ઊંચા હોવા જોઈએ. કપડું ભલે ગમે એવું પહેર્યું હોય, પણ વિચારોના ધની હોવા જોઈએ. પત્નીનો ક્યારેય તિરસ્કાર કે અપમાન ન કરો.
કોઈ કડક વાત ન કરો કે એને ધમકાવા ડરાવવાની ટ્રાય ન કરો, અને હાથ તો ભૂલથી ન ઉઠાવો ક્યારે. જે પતિ પોતાની પત્નીને મારે છે તો એ પાપ કરી રહ્યો છે, શાસ્ત્ર કહે છે. અને આચાર્યો તો ત્યાં સુધી કહે છે કે પત્નીની ઉપર હાથ ઉઠાવે ને એ પુરુષ નપુંસક છે. અને આવું જે ઘરોમાં થતું એ ઘરની સ્થિતિ બહુ સારી ન હોય, કારણ કે લક્ષ્મી છે ને, એનું જ અપમાન કરો તમારો ક્યાંથી મેળ પડવાનો છે? હાથ તો ભૂલથી ન ઉઠાવવો જોઈએ ક્યારે. અને આ સમાજે બહુ શીખવાની જરૂર છે. પત્નીને એના વિચાર તથા શ્રદ્ધા અનુસાર ધર્મ સાધન કરવા દો. એને કોઈ વ્રત કરવું હોય તો આવડા કે ભાઈ એ બધું કર્યું જ છે, તમારે નથી કરવું રે, એને કરવા દો. એની શ્રદ્ધા છે, સોમવાર કરે, મંગળવાર કરે, જ્યારે એને સમજાય ત્યારે એ બંધ કરીને કંઈક સારું કરશે. એમાં બાધા ઉત્પન્ન ન કરો. પત્નીને નિર્દોષ મજાક અને પ્રેમયુક્ત વર્તાવથી પ્રસન્ન રાખો. હાવ સિરિયસ ગંભીર જીવન નહીં કે એને યાદ ન હોય કે છેલ્લે ક્યારે દાંત કાઢ્યા છે. એટલું બધું ગંભીર સિરિયસ થઈ જવાની જરૂર નથી. પત્ની સાથે મજાક કરો, પ્રેમયુક્ત વર્તાવથી એને પ્રસન્ન રાખો. પત્ની પોતાની સ્થિતિ અનુસાર કોઈ દાન કરવા માગે, કોઈ પુણ્ય કર્મ કરવા માગે અથવા અન્ય વ્યય માટે તમારી પાસે પૈસા માગે છે તો પ્રસન્નતાપૂર્વક જરૂરી ધન આપો એને. તીર્થયાત્રા કરવા જાય તો પત્નીને સાથે લઈને જાઓ, તીર્થયાત્રામાં પત્નીને સાથે રાખો અને લાંબા સમય સુધી પત્નીને એકલા ક્યારેય ન રાખો. બહુ લોંગ ટાઈમ, 6-6 મહિના ઘરે ન આવતા હોય, વર વર ઘરે ન આવતા હોય, આ ઉચિત નથી. ઠીક છે, કામકાજ એકાદ અઠવાડિયું બહાર ગયા આવી ગયા, બને ત્યાં સુધી સાથે રાખો, ન લઈ જઈ શકો થોડા ટાઈમ માટે. પત્નીને ક્યારેય એ ન કહો કે તું તારા પિયરથી ધન લાવીને મને આપ, દહેજ. જો કે આપણા સમાજમાં આ બહુ નથી. યુપી બિહારમાં જ્યારે જાય છે અમે, દહેજના કારણે લગ્ન નથી થતા. ક્યારેય પત્નીને કહેવું ન જોઈએ કે તારા પિતાજી પાસેથી ધન લાવીને આપો. અને માની લ્યો એ ધન ન પણ લાવે તો એની ઉપર નારાજ પણ ન થવું જોઈએ. ક્યારેય પત્નીને પાપ કર્મમાં પ્રવૃત્ત થવા માટે ન કહેવું જોઈએ. તો આ પતિના કર્તવ્યો છે જે આપણે સાંભળ્યા. પહેલા સાંભળ્યા એ પત્નીના અને પછી પતિના. તો આ કંઈક સામાન્ય સદાચાર છે જે પ્રત્યેક વ્યક્તિએ ધ્યાનમાં રાખી અને ગૃહસ્થ જીવન ચલાવવું જોઈએ. અને હું તમને ગેરંટી આપું છું આમાંથી થોડી વાતો પણ જો તમે એપ્લાય કરી તમારા જીવનમાં, થોડુંક અભિમાન મૂકીને, અગર એમ થાય વળી એવું અમે ન કરવી કે ભાઈ ટાટા પડી જાઓ, હે થોડુંક આ એપ્લાય કરશો પછી જો ગૃહસ્થ જીવન કેટલું સુખી અને સુંદર ચાલે છે. જો પરિવારમાં બધાના અધિકારોનું સન્માન થાય ને તો એ પરિવાર વ્યવસ્થિત હાલે. આનું કોઈ નહીં હું કવિ જ હાલવું જોઈએ ઘરમાં, તો ભાઈ ડખા હાલવાના કાંઈ. એટલે સારું જીવન જીવવા માટે આ બધું જરૂરી છે. અને આમાંથી ઘણું વિપુલભાઈએ કર્યું હશે. 25 વર્ષ એમનામ તો ન જ નીકળે ને ભાઈ. તો એની 25મી એનિવર્સરીએ આ સુંદર સત્સંગનું એમણે આયોજન કર્યું. ભગવાન ગૌરનિતાઈના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આજીવન એમનું દાંપત્ય જીવન આવું જ સુખી, સંપન્ન, આનંદમય ચાલતું રહે અને એમનો પરિવાર પણ આ ભક્તિ ભાવમાં રહી અને બધા ભગવાનના ચરણોના આશ્રિત બને એવા આશીર્વાદ ભગવાન ગૌરનિતાઈ એમને પ્રદાન કરે. અને સાથે જ આ સત્સંગને આપણે અહીંયા વિરામ કરીએ. હરે કૃષ્ણ.